અમદાવાદમાં ઝીવાએ નવા જ્વેલરી શોરૂમના લોન્ચિંગ સાથે પોતાની કામગીરીની નવી શરૂઆત કરી હતી. અમદાવાદ શહેરની વાત કરીએ ત્યારે જ્વેલરી માર્કેટમાં એક નવી ઉમંગ ઉમેરવા માટે ઝીવા દ્વારા અમદાવાદમાં પોતાના નવા શોરૂમની શરૂઆત કરવામાં આવી છે. પચીસ વર્ષથી અમદાવાદમાં સફળતાપૂર્વક હોલસેલ જ્વેલરી બિઝનેસ સાથે હવે ગ્રાહકોને રિટેલ સ્તરે સીધો લાભ મળે એ માટે આ નવો શોરૂમ શરૂ કરાયો છે. ત્યારે અમદાવાદમાં સીજી રોડ ખાતે આ શોરૂમના લોન્ચ પ્રસંગે ઝીવા શોરૂમ તરફથી અક્ષય મહેતા, મીત મહેતા અને અંકુશ શાહ ઉપસ્થિત રહ્યા હતા. આ શોરૂમમાં bridal collection, exclusive silver collection, polki jewellery તેમજ લેબગ્રોન ડાયમંડ કલેક્શન જેવી અનોખી અને આકર્ષક શ્રેણીઓ રજૂ કરવામાં આવી હતી. ખાસ કરીને આજકાલના નવા ટ્રેન્ડ્સ જેમ કે હેરિટેજ અને પોલકી કલેક્શનનો સમાવેશ કરીને ગ્રાહકોને વિશેષ પસંદગી પણ ઉપલબ્ધ કરાઈ હતી. ત્યારે આજના યુવાનોની પસંદગીને ધ્યાનમાં રાખીને ચૌદ કેરેટ અને અઢાર કેરેટમાં લાઇટ વેઇટ ડિઝાઇન્સ પણ રજૂ કરાઈ હતી, જે સ્ટાઇલિશ હોવા સાથે રોજિંદા ઉપયોગ માટે પણ અનુકૂળ છે.
મારું નામ મીત મહેતા છે. અમે ટ્વેન્ટી ફાઈવ યર્સથી ભક્તિ બ્રાન્ડ સાથે કામ કરી રહ્યા છે. અમારું હોલસેલનો બિઝનેસ છે. હવે અમે રિટેલની ઝીવા બ્રાન્ડ સાથે માર્કેટમાં લોન્ચ કરી રહ્યા છીએ.
ખાસ કરીને નવી લોન્ચિંગ થઈ છે, કોલેબરેશન થયું છે, અત્યારે જે યુવાઓ માટે પસંદગી છે અને આવનાર સમયમાં ફેસ્ટિવલ પણ આવ્યું છે, કઈ રીતે?
ખાસ કરીને યુવાઓ માટે અત્યારે કેવું છે, ટ્રેન્ડમાં લાઇટ વેટ જ્વેલરી પણ બહુ ચાલી રહી છે, એટલે અમારા જોડે લાઇટ વેટ જ્વેલરીમાં બી લાર્જ કલેક્શન જોવા મળશે, જેમાં રોઝ ગોલ્ડમાં, લેબગ્રાઉન્ડ ડાયમંડમાં અને nine two five sterling silver જ્વેલરીમાં પણ અમારા જોડે લાર્જ કલેક્શન જોવા મળશે, જે યુવાઓને ખાસ કરીને આકર્ષિત કરશે. બીજું, અમારી જોડે ઇટાલિયન કલેક્શન છે, જેમાં પણ ચેન, ઇયરિંગ્સ, રિંગ્સ લાઇટ વેટમાં આવે છે ને, એમાં યંગસ્ટર્સને બહુ પ્રભાવિત કરશે.
લોન્ચ કર્યું છે, શું?
અમારી હોલસેલની ભક્તિ નામથી પચીસ વર્ષ જૂની કંપની છે. પચીસ વર્ષથી અમે મેન્યુફેક્ચરિંગ હોલસેલ લાઇનમાં કામ કરી રહ્યા હતા અને ઝીવા કરીને હવે રિટેલ બિઝનેસમાં સીધે સીધા ઉતરી રહ્યા છીએ અને અત્યારે દસ દિવસ પૂરતો અમે સીધો જ ફાયદો ગ્રાહક સુધી પહોંચાડી રહ્યા છીએ. હોલસેલ રેટથી જ અમે સીધો ફાયદો ગ્રાહકને આપવાના છીએ.
ખાસ કરીને શું આકર્ષણ છે, શું બનાવવામાં આવશે, કઈ રીતે તમે જોવા માંગો છો? ફેસ્ટિવલ પણ આવી રહ્યા છે, કઈ રીતે?
અત્યારે અમારી જોડે બ્રાઇડલ જ્વેલરી, મેરેજ માટેની ફૂલ રેન્જમાં જ્વેલરી સાથે અમે આવી રહ્યા છીએ અને અમારી કને ફૂલ રેન્જ જોવા મળશે અને રેટ પણ હોલસેલનો લાગશે અને નાઇન્ટી ટુની જ અમે ભાવ લગાવવાના છીએ.
ખાસ કરીને જ્વેલરીની વાત કરીએ તો કયા કયા આભૂષણો છે અને કઈ રીતે ગ્રાહકને આપવા માટે કોઈ તમારી સ્પેશિયલ સ્કીમ?
અમારી અત્યારે Italian jewellery, antique jewellery, lab-grown jewellery અને ચાંદીમાં nine two five silver jewellery પણ અમે સ્ટોકમાં લઈને આવી રહ્યા છીએ.
જે રીતના ભાવની વાત કરીએ તો કસ્ટમરને આકર્ષવા માટે કઈ રીતે કોઈ સ્કીમ તમારા તરફથી?
અમે કસ્ટમર માટે સ્પેશિયલ આઠ ટકા લેબર સાથે આવીએ છીએ. ડાયમંડ જ્વેલરીમાં અમારી ઝીરો મેકિંગ છે અને ઝીરો મેકિંગ સાથે ડાયમંડ જ્વેલરી અમે લઈ રહ્યા છીએ. ડાયમંડ જ્વેલરીમાં પણ અમારી લેબગ્રોન જ્વેલરીનું મેન્યુફેક્ચરિંગ પોતાનું હોવાથી એમાં પણ ભરખમ ફાયદો થઈ જશે કસ્ટમર.